હે મારી માં, તારા આશીર્વાદ જોઈ.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો.
વાલે ઓ વાલે,
આ જોલિયા
અલ્યા હું કરી કઈ
દેખાતું નહીં, પાછો ફૂટી ગઈ તારી.
રોટલા કરી તો લે.
હા ના લે, હા હા, તારા માટે ખોણ મેલું હું.
એ પેલા જવા નહીં મોનતા ખા
ચોકીન ચોકીન કે છે ખાલી.
ભૂલી ગયો કે આ તો મોનતા ખાવાનું નહીં, હજી બાકી જ છે કોઈ.
હમણાં પેલા લગ્ન તો ખાધો
હજી બીજી વખતે ખાવો પડે યાર.
છો.
હાથ ગયાનો
ઓલ્યા એ તો ભૂલી જ ગયો હું તો.
તાન હે
લે હેડ હેડ. અને હું કહું ના લે, આ પૈસા તો નહીં મારા જોડે, તો તાર જોડે
કોઈ યાર એક પૈસા નહીં પેલા એમ કે તો મને હું તો ઘેર રેડી જા તાન
એ નહીં. વાત કહું, પૈસા ભલે ના રે આપણા જોડે, પણ શું કરવાનું ખબર હે?
તાન
લખાઈને આવતું રહેવાનું.
હેડ તને એવું એમ કઈ ને અને ખાવાનું સેટિંગ કરવું પડશે જો ભાઈ.
હે તો મારા ઉપર છોડે તું, હું કરી દઈએ.
અમાર તો અમાર તો ડોશી મરી ગઈ.
મારે તો હા આચાર નતો બનાવતો.
સારું હેડ તાન.
અરે પેલો દુકાનવાળો ફોન કરે, લ્યો છોકરા બુધવારો જ નહીં મોય ફૂંચી ખાવાય. આ બધું આ જુદા આવીને લખાવ્યું બધું, લા વાદળી વાદળી કરાવ્યું. આ કોણ? ભોપાભાઈ? ના, ભોપાભાઈ નહીં યાર, ભગાભાઈ, ભગાભાઈ, હા ભગાભાઈ, રાકેશભાઈ, પેલા અજીતભાઈ, ચિરાગભાઈ, શંકરભાઈ, આ કોણ?
બસ કોઈ કોમ ધંધો નહીં, ઉઠ્યા ચોપડો લઈને બેસી જાય હિસાબ જોવા માટે.
ભોલાભાઈ,
એટલે હિસાબ તો અત્યારે ના જોવાય, બે દાડા ચીડી જોવા, કાલ પડી ના હતા હિસાબ જોવા બેસી જાય.
હા
એવું કરવાનું પોપટલાલને? બસ પૈસાનો ચિંગુસ મારવાડી હ.
આપલા કમલાજી, સુરાજી.
પોપટલાલ શું કરો લે?
હા બોલો. આય આવો આવો, ઉભા રહો, ઉભા રહો, હું પેલો મોચો લાવું, ઉભા.
હા એટલે હવે તો ચા પાણી ઘેર કરવાના તો તમે ચોપડો લઈને બેસી જાઓ.
એટલે એવું નહીં યાર, નવરો બેઠો તો હું કહું લાવ ચોપડામાં નજર કરું એમ કે કેટલું આગુ પાછું થયું, હિસાબ ખબર પડે કે કેટલો ખર્ચો થયો એમ.
હા એવું છે એમ ઓખડા જ હોય એવું છે.
હોવે, એટલે હું એ જોતો ચોલ્લો જોતો, હું કહું ચોલ્લામાં એટલે આપણા વળતર કરવું હોય તો ખબર પડે ને યાર.
આવો કોના ચેટલા આયા છે, ચેટલા કર્યા ને આપણે કર્યા એટલા આય ને જોતા હશે, મને ખબર હે.
હા,
તો
એમાં આપણા આપણા મહેલાના તો એક હિત નહીં કુટુંબીને તો તમે જ નહીં પણ.
તે કુટુંબના ચોય પણ ન હોય, આપણે તો હવારે મોજ નાખવી પડે પછી ચોલ્લો થાય. કુટુંબમાં ક્યાં કરી ઘેર બેહો, મોજ નાખો, ચોક તો તો હગવાલે વ્યવહાર આવે, વ્યવહાર પતાવો પછી બધું થાય.
હા હા, તે હું બધો જોતો, હું કહું આને કર્યા કે નહીં કર્યા.
કોઈ દાડો અત્યારે આપણા વ્યવહાર ક્યાં હોય, ખવાય દાડો ઉગે ને એટલે ચા પાણી આપણે ભેગા કરીને પછી વ્યવહાર કરવાનો હોય બધો.
હા હા, આપણા સોમભાઈ નહીં પેલા ચોણસમાં જે અરે રહેવા ઈવને કર્યો એકાવન રૂપિયા.
હા કેમ અને બોલપેન કેમ આવી વાપરો
આ મંગાઈ જો દુકાનથી, પેલા દુકાનવાળાને હાલ ફોન કર્યો હતો, મૂકો આ પેલા છોકરા ત્રણ
તો પતી ગયું બધું? લાલ બોલપેન જોવો હો ભાઈ. હા આ બોલપેન ના લાગે.
અરે યાર આ મંગાઈ નવી મંગાઈ ને એટલે ઈવન
આવો આવો હાલભાઈ,
હા હા
આવો હા ભમરસંગ.
હા ભમરાજી આવો આવો.
પૈની ગયું
પૈણી છું.
હા પછી જ દઉં કે યાર.
હા હા,
અલ્યા મને તો લાગતું તું કોના કોઈ હાલશે ના, અને પૈણી છું યાર.
અલે હારું મેર પડ્યો આ ચાર પિસ્તાળીસ વર્ષે.
સાચી જ વાત છે ને.
તાન ના પણ ડોશી હારી હોમો.
ડોસી હારી જ છે કે રોટલા કેવા ઘરે ખવડાવો. હ
ચાલ તે ખૈયા રોટલા એવાના હાથના એક હજાર રોટલા બનાવ બે જો ડોશી.
હું જોતો એવાન ઘેર કે હું તાન બે હારો જ પડી ત્યાં હું કરા.
અલ્યા બે વાળા નો બે રહી.
એવું ના હોય, અત્યારે રોટલા કરવા તો જોવ જ કરા.
ના જોવા છે ના સારું.
વાત સાચી. આપણે એવું કરવા લાવે, કોમ કરવા તો લાવે હોય.
અલ્યા આ શું કરો હો?
એ તો પોપટલાલ ઓકળા જોયું કે કુટુંબ ચેલા ચોલ્લા લખાય કે નોમ નહીં એમ કહી.
હો હો
અલ્યા ના મળી ઓકડા ના મળી
નોમ જ નહીં પછી
એટલે ના મળી એટલે
વગાડું ના મળી ના મળી
બમણા મળી ને. આ આ ખોટો ચોપડા ફાઈ ફાઈ મરી જાવ.
ખાલી પેલા ઈવાનો હો, પેલા સોમભાઈ ચોમા ચોમા વાળા રે ને પછી જતા રહ્યા.
એકાવન રૂપિયા
હા
એ એમને એકાવન રૂપિયા હા ખાલી.
અહીંયા કોણ રૂપિયા કરે લ્યા? હા વધારે જ કરે કે આટલા બધા કરાતા હશે?
વધારે નહીં કરી દીધા મને. તાર આટલા બધા કરેલા એકાવન રૂપિયા
એની આ તો એ એકાવન રૂપિયાની પોટલી લઈને પી જાઓ.
તાન એટલા બધા કરાતા છી? ના ના હારા કરે, ચોલ્લો હારો કર્યો હોય એને.
તાન
વો વો
એને કહેતા ચોલ્લો નહીં કરે. મૂકો આપણા કુટુંબમાં તો મોજ નાખવી પડે તમારે. તારે બોલન બોલાવવા પડે. આ તો અમે હોમાંથી આવ્યા તમારે ઘેર.
ચા પાણી રોટલા લાવો.
ચા પાણી કરાવો, રોટલા બોટલા બનાવો.
પેલા છોકરા ચો જો પેલો એ
આજનો તો
એટલે
ચકરી ચાલે તો આવજે.
દેખાતું નહીં એની એક્સલ ભાઈજી તે
અરે યાર જો કે આ લખવા આવ્યું તું મને ઓછું ફાવે લખતો ત્યાં જોજે આ કાળી બોલપેનથી બધું લખી દીધું જોજો.
આ તારી બોલ પેન નથી બધું. આજ ગણો લખી દીધો, બોલો કરવાનો.
બધું કાઢ થવાનું જીવનમાં તમારે તને.
તમારો જો કોમીન કાળો એવું
એ આ એક તો આ આ મોટા દોત વાળાને તો બોલતો જ નહીં આવડતું.
એટલે તને યાર
શીખવાડો.
ખાતા જબરું આવડો મોહનતા જબર ઉસકાય.
એ તો મેં જોયું, હું નજર રાખતો.
મોહનથાળ મોહનથાળની વાત નહીં કરવાની હો. એ અમે પણ શરત લાગી હતી એટલે
તે આવી મોહનતા ને એટલે શરત કોકના ઘેર લગાવવાની, ઘેર બનાવીને ખો શરત લગાવો.
લો
હાલો ચા.
અને તને કહું કે પેન્ટ ને એવું પહેરવા રાખ, આ ખબર નહીં પડતી આખો દા ચડ્ડું બંડું ચડ્ડું બંડું.
તમે આ ઘરની લઈ આવે પૈણે તો
આ તમારા ભત્રીજા લુગડા ના લઈ આલો પણ યાર.
અરે બાપા લઈ આલે છી તો પહેરતા જોર આવે એને,
બસ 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 લે છોકરા
એવું છે એમ?
એને તકલીફ છે થોડી,
હાલો તકલીફ થઈ, શું થયું?
ના કાકા ચોખ્ખો આવી ગયા આબુ દા આ જુજે યાર.
એ પગ
એ એ તમને ખબર નહીં, પેલું ડીજે ઉપર બેઠો ને પડ્યું ભોય તે વાજ્યું.
પગે થોડી તકલીફ છે.
હા
એવું છે?
વાહ
હાલો પોપટલાલ,
બસ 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 રહેવા દે. હું પાછું ચક્કરી હારી હો, તમને ખબર નહીં.
એ તો મને ખબર જ. અડવી તું બહુ પેલો ટેટો હાથમાં પડતું બે કોણ મિનિટ જોડે દાર તમારે વિવનદાર તો તે વેટાડી ભાઈ એવું કરજો.
હવે વેટાવાની હું કહું ને
તમે આમ મહેળા હેર્યો
એ પગે તકલીફ છે એટલે કહું.
પગે તકલીફ થઈ,
પગે કે પછી
પગે લાગે.
પગે પગે યાર
અને તું ચા પીવી ભાઈ?
એ તો એ તો મારા ભાઈએ ફટવાડ્યો.
પણ ચા ચી પીવે છે છોકરો ફટે
શું આવો કે
રાગ રાગ ભાઈ સ્વાદ ના આવે.
ના પેલી
એના બાએ કોઈ શીખવાડ્યું જ નહીં મને. સાચું ભાઈ, ના બોલતા શીખવાડ્યું કે ના ખાતા પીતા કશી રીતે મને શીખવાડ્યું નહીં.
જીભથી પી, જીભથી
બસ ખાલી મને દોઢૈયો, આ બે ત્રણ દોઢૈયો જ કરતા શીખવાડ્યો.
જીભથી ચાપી આમ લબક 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 પેલો કૂતરું પીવે ને એવું કરી તાર જીભ એ બહાર નીકળે બધું કરું કરજે એવું.
હા, પેલું કરજે, પેલું જીભ બહાર કાઢીને હા લઈ લેજે.
જીભ ગાડી હા લે
ના માયરો થઈ જાય તો ના ભાઈ ના હો, એ નહીં, એ નહીં કરવાનું,
ના થઈ જાય તું લે ખાલી એક વાર. તો તમારે હારે આલ્યું સારું તમને લાવ મેલું.
લાવ લાવ રકાબી તમારે ના લેવા, લાવો ભમરસંગ.
એટલે હવો ને
લે લે કે યાર ઉભો થઈને યાર.
એટલે લાય નહીં યાર, એક તો મોન આલું એ ઉપર કહેતો નહીં.
યાર અમે મહેમાન ગતિ હા કે ભાઈ યાર.
એ ચકરી લે લે જા.
ગાવ બોલો બધું.
એ નહીં ખાય.
બોલો,
હું કહેતો તો
હા
હા બોલો બોલો.
તમે શાની વાત કરતા હતા પછી
હા ચોલ્લા ને તો
આ ચોલ્લા પેલા સુરજજી લખાયો, ચમનજી લખાયો, પછી પેલા આદિતજી રોમાજી ઈવાના હી, બીજા તો કોઈના હી જ નહીં.
છોડલો?
આ ભમરસંગના નહીં કે વાલજીના.
હા એ તો
અમારો છે યાર જો કે યાર તો
ના હોય એ
તમે તો પહેલી લીટીથી છેલ્લી લીટી સુધી નહીં.
આ બાપડે બે ખાવામાં નતા પડ્યા તો ચોલ્લો કર્યો હોય.
ભૂલી ગયો લે હું તો યાર.
અને હું કહું કેટલો કરશું?
હા અગિયાર રૂપિયા.
મન હું દસ રૂપિયા કરું.
ઓ માં કાતો ઓછો કરજે પાવ.
ચમ ચમ આ તો ઓનો વિશ્વાસ ના કરાય. આ તો
દારૂ પી જાય લે હરી ખોટું.
દારૂ પીને પછી આપણા વર્તન ના કરે તો એટલે નહીં કરું વધારે હો.
ચાન
દસ રૂપિયા ત્યાં બચેલા
કે છે લખો તાન.
લખાડો
ઓહો
લખો
લખો એનું નામ
બોલો.
પમરાજી.
ના, તમારો છેલ્લા પત્તે લખો તો એટલે યાદ રહો.
હા છેલ્લે પત્તો લખો
અરે યાદ રહે ના, તમે તમે માણસો એવા હોય એટલે છેલ્લા પત્તે જ લખવા પડે.
એટલે ફાડી નહીં નાખવાનું, કોઈ ફાડી નહીં નાખવાની છે લે.
લખો વાલભાઈ વાલજી ખેમજી લખો અગિયાર.
એ અગિયારસો રૂપિયા, અગિયારસો
ના
કેટલા?
એ એટલા બધા કરાય?
અગિયાર ને મેં એવો આપણી કોલમાં અગિયાર અગિયાર કીધા તમે.
એ તો મને અગિયાર કરવાના, મારે અગિયાર નહીં કરવાના,
ઇવન વધારે કરવાના
તો કેટલા પાંચસો,
મારા દસ.
દસ હજાર લખો.
દસ હજાર. હા લ્યો, વાલજી તો વાલજી માણસ જેવો
એ નહીં લે,
હા
હતો જો, ખાલી દસ હજાર રૂપિયા ચોલ્લો.
એ નહીં લે, એ
અરે વાહ વાલા, હું વાલજી કેમ જઈ?
વાલજી ખેમજી લખો.
એ એ એ એ ઉભો રે લે.
એ નહીં.
અરે પણ
એ
અરે લખવા દો કે યાર, દસ હજાર રૂપિયા.
લખવા દો દસ તો કીધા,
કોના ભાઈ જોજો, કોના ભાઈ જોજો, આ વાલજી હું માનતો કે દોઢૈયાનો પેલો એ પણ દસ હજાર રૂપિયા ચોલ્લો કર્યો.
કોઈ પહેલું નામ આવશે એટલું. ચાલ ચાલ લા લા ટેકો થઈ જાય
મારો તા મારું અડધું ખર્ચ જીવન પેલું કરી દીધું.
મને લે હજુ આવે લે.
અડધો ખર્ચ.
અરે પમરા, અરે અરે ઊભો તો નહીં, દસ રૂપિયા કોના દસ હજાર લઈને મંડ્યા.
પેલું વાર અગિયાર એટલે પા વધારે નહીં.
એ એ દસ દસ રૂપિયા લે.
એ દસ રૂપિયા
વાલ એટલે હત માઈક આંગલી.
કેટલા હોય તેમ બકાતા.
એટલે અત્યારે તો દસ રૂપિયાનું કોઈ આવતું એ નહીં.
તો છોકરો હાલ પાંચ રૂપિયા માંગતો હતો. વાલભાઈ થોડો વ્યવસ્થિત કરો.
પણ એમને કોના ભાઈ અત્યારે છોકરાને દસ રૂપિયા લે ને દુકાન મોકલવાનું તો નહીં લેતા.
હા ફોન ઉપાડો કરો.
દુબઈ ફોન આવ્યો.
દુબઈ ઉપાડો કઈ દુબઈ ચોલ્લો કરવા આવો કે પોપટલાલ નહીં?
હલો હલો, અલ્યા દુબઈ આ પોપટલાલ નો ચોલ્લો કરીએ હે.
ઓહો, કેટલા રહ્યા તમે?
ઓય અહીંયા આયા નહીં હો, લમણો કરવા આયા નહીં.
દેખવા ને
દુબઈ તો હપુતા નહીં આયા લગન હો.
હાલો પોપટલાલ ઠપકો આલે, પોપટલાલ હાલો.
હા એટલે આબા દો વખણ લાવજો, ફોન લાવજો.
લો ઠપકો આલો, ઠપકો તમે
હલો, કેટલો છો? હલો,
નહીં બોલી.
હા પા બોલતા બંધ થઈ ગયા. આપા ભાઈ, આપા લેવું ખાવું નહીં, પણ તમે આવો તો ખરા હોય. આ બધા ભેળા થઈ બેઠા ચા પોણી કરીએ.
ખાલી મો શું કહી
હારું હેડો, ઉનાળા લેવા જો બાજરી લેવા? હા હારું, પેલી ભેંસ માટે એમ ને? એ હારું હેડો, આવો તાણ.
પેલી ડોસી ભેટ જેવી એના માટે
ઓ કાપી નાખ્યો લ્યો.
કાપી જ નોખી કા
તાન.
એટલે હાલવા મેલવાનું તો સમજ્યા જ નહીં કોઈ દાડો.
આ પણ લખી દીધો ને દસ રૂપિયા યાર.
દસ હજાર રૂપિયા
અલે પણ વરો હમું જોઈને તો બોલો ઓકળો કોક.
જો કોને હું તમને કહી દઉં, અમે ખાવામાં ખાલી વીસ વીસ કટકા મોહન થાળ જ ખાધું, બીજું કોઈ ખાધું નહીં.
હા,
વીસ કટકા એટલે ગણો તો ત્રણ
અમે દાળ ભાતને તો
એક કટકાના વીસ રૂપિયા થઈ
તો બે ત્રણ કિલો મોહનથાળ થયો. તો અત્યારે કેટલા ખબર?
તાન.
બસો ને એંસી રૂપિયા આવી.
કિલોના હાલ ત્રણસો આ ત્રણસો બસો એસી જેવો ભાવ જો
તો વિચાર કર, કિલોના હા બસો એંસી રૂપિયા હમણાં હું લાવ્યો તો ત્યાં દસ રૂપિયા ચોલો કે તમારે શરમ આપી જો, શરમ મારી કાંગ લ્યો.
હજાર રૂપિયા તો મોહનથાળ ખાઈ ગયા. એટલે તમે હજાર રૂપિયા તો મોહનથાળ ખાઈ જાઓ,
એટલે અમે તો મોહનથાળ એકલું જ ખાધું, દાળ ભાત તો અડ્યાય નહીં યાર.
તાન યાર
શાક ના પૂરી.
પણ હજાર રૂપિયા તો મોહનથાળ ખાઈ ગયા બે જણા તમે.
તાણ
બે જણા નહીં યાર, મારા વીન ઓના તી
તાન
ગોમમાં તો પાછી ચીવી ફોરૈયો બાકી.
પણ બેના પચાસ ટુકડા છે, પાંચ કિલો મોહનથાળ છે, પંદરસો રૂપિયા તો મોહનથાળ ખાઈ ગયા
અમે અડકાયા યાર તો પર ભવના ખાવામાં સમજાય, કોઈને હાલવામાં તો સમજ્યા જ નહીં.
એમને વાઘ ના થવાય છે, એમને વાઘ ના થવાય.
એ ખાઈ ખાઈને થવાય લે વાત.
એ નહીં,
એટલે ખાધા વગર તો કશું નહીં ભાઈ.
બજારમાં ચાલુ હોય ને તો આ મોહનથાળના કટકા ખાઈને ત્યાં ચાલે.
આ આ કોનું નામ એમને ભૂંડ નહીં પડ્યું.
એ
તેમ જ પડેલું. હા
લગનમાં બોલાઈ રહ્યો એટલે ભાઈ પતી ગયું, મોન તો અમારું જતું રહ્યું.
એટલે પણ કોને ભાઈ હું વાપરો વાપરો વાપરો, હું ખોટું કહું યાર? આમાં આપણે યાર એ લિમિટ પ્રમાણે તો લખાવો, પણ હું તમને નહીં કહેતો તમે દસ હજાર લખાવો.
તાન તો વ્યવસ્થિત લખાવવા પડી.
કાંતિલા
હા
પણ એમ નહીં, આવું તો ના હોય. ચોલ્લા તો માગી માગી ના લેવાના હોય યાર, આવું હતું
પણ
તો અમે તો
છે.
તમે તો મેં તો તમે તમારી તમારી રીતે કરો યાર, તમે હાવ હાવ પાણી બેસી જાય યાર.
માગે યાર.
એક વાત કહું, મારા ભાઈ તો પાછો આલે હું, હા, અને તું તો પીન ચોક પડ્યું હોય લકરના દાને ચોલ્લો પાછો ના આવે તો
હા
કાં
અરે કોને એમ તો પાછો હું વ્યવહારનો યાર પાકો યાર.
વ્યવહારના પાકા યાર તમે.
હું ભલે દારૂ પીતો હોય, ગમે તે કરતો હોય, પણ હું વ્યવહારનો પાકો, વ્યવહારમાં ચોખ્ખો.
હશે ભાઈ, તમારા રાજમાં બધું હશે.
તમે જો હું વચ્ચે
અમે વચ્ચે જ બેઠા છીએ બધી વાત.
મારે લખવો જ નહીં યાર. આ ચોલ્લો લખાવવામાં વચ્ચે રાખી મારે નહીં લખવું, રહેવા તો તમારે ચોલ્લો લેવો જ
વચ્ચે
એ
નહીં.
માં
દસ રૂપિયા લખી દેવાનું.
ના ના.
માવ લખી દે, માં લખી દે વીસ હજાર રૂપિયા કોને વચ્ચે યાર.
હા, મારું આરબી કોમેડી. હા.